AI દ્વારા ગાણિતિક વાર્તાઓ, દિવસ 25. આદ્યાના પપ્પા સિવિલ એન્જિનિયર છે અને તે પોતાનું કામ બતાવવા માટે એક દિવસ તેને પોતાની સાઇટ પર લઈ જાય છે. એ દિવસે પપ્પાએ 12 મીટર સળિયામાંથી 32 મીટર વર્ગનો રૂમ કાપવાનો હતો, એટલે કે આ સળિયાને આ રીતે લગાવવો હતો કે જેથી રૂમનું ક્ષેત્રફળ 32 મીટર વર્ગ આવી જાય. પપ્પાએ આદ્યાને એન્જિનિયરિંગની ટોપી પહેરાવી અને આ સળિયા કાપવાનું કામ સોંપે છે. એન્જિનિયર આદ્યાએ વિચાર્યું કે આ રૂમની લંબાઈ એક્સ અને પહોળાઈ વાય ધારીએ તો એક્સ ગુણ્યા વાય બરાબર 32 મીટર વર્ગ અને એક્સ વત્તા વાય બરાબર 12 એ હશે સળિયાની લંબાઈ. અરે વાહ, આ તો દ્વિઘાત સમીકરણ છે. તેણે પહેલા સૂત્રની મદદથી વાયની કિંમત શોધી, જે આવી 12 ઓછા એક્સ. પછી તેને બીજા સૂત્રમાં મૂકી, જેની કિંમત શોધતા 12 એક્સ ઓછા એક્સનો વર્ગ બરાબર 32, એટલે કે એક્સનો વર્ગ ઓછા 12 એક્સ વત્તા 32 બરાબર 0. આ રીતે સમીકરણને ઉકેલ લાવીએ તો એક્સની કિંમત આવશે 4 નહીં તો 8. એટલે કે જો એક્સ બરાબર 4 માનીએ તો વાય બરાબર 8 એ પરફેક્ટ 32 મીટર વર્ગનું ક્ષેત્રફળ માટે થશે. શું તમે પણ રિયલ લાઈફમાં દ્વિઘાત સમીકરણનો ઉપયોગ કર્યો છે? કોમેન્ટમાં ચોક્કસ જણાવજો.